ભુજ શહેર એ ડીવીઝન પોલીસ દ્વારા છેતરપિંડીના નાસતા ફરતા આરોપીની તમિલનાડુમાંથી ધરપકડ. ભુજ શહેર એ ડીવીઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છેતરપિંડી અને વિશ્વાસઘાતના ગુના મામલે ફરાર ચાલતા આરોપીને તમિલનાડુ રાજ્યમાંથી ઝડપવામાં પોલીસને સફળતા મળી છે. ફરિયાદી પાસેથી છ લાખ નવ હજાર સાતસો ચુમ્માલીસ રૂપિયાના રેડીમેડ કપડાં મંગાવી ચૂકવણી કર્યા વગર છેતરપિંડી કરી હતી. આરોપીએ hands of Kutch dot com website પરથી રેડીમેડ કપડાં ખરીદવાના બહાને એક હજાર ને ઓગણત્રીસ જેટલા જેન્ટ્સ શર્ટ અને પાંચસો નવ લેડીઝ કુર્તી પોતાના વતન બરગુર, તમિલનાડુ ખાતે મંગાવ્યા હતા. ચૂકવણી કર્યા વગર કપડાં હડપ કરી આરોપી ફરાર થઈ ગયો હતો. ટેકનિકલ સૂત્રો અને માનવીય ગુપ્તચર માહિતીના આધારે પોલીસે આરોપી રાજકુમાર સરવાનર, ઉંમર વર્ષ પિસ્તાલીસ, રહે અથિંગનુર, તમિલનાડુને બરગુરથી હસ્તગત કરી ભુજ ખાતે લાવવામાં આવ્યો છે. આરોપી પાસેથી રૂપિયા ચાર લાખ પચાસ હજારનો મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવ્યો છે. આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Report by Kiran Gori, Bhuj.
નમસ્તે, મારું નામ કુંજલ ભાવસાર છે. હું ભુજ શહેરમાં હેન્ડ્સ ઓફ કચ્છ નામથી મારો બિઝનેસ ચલાવું છું. મારા સાથે બિઝનેસમાં છેતરપિંડી છેતરપિંડીનો બનાવ બન્યો હતો, જેની જે પાર્ટી તામિલનાડુથી હતી. પાર્ટીનું નામ હતો વીએસ ટેક્સટાઇલ અને આરોપીનું નામ હતો વીએસ રાજકુમાર. પાર્ટી બહુ જ દૂર તામિલનાડુની હતી, જેના કારણે મેં ઉમ્મીદ મૂકી દીધી હતી. પણ હું ભુજ ડિસ્ટ્રિક્ટ એસપી વિકાસ સુંડા સાહેબને મળવા ગઈ, મારી વ્યથા જણાવી. સાહેબે તરત તરત જ એના પર એક્શન લીધા. ભુજ એ ડિવિઝનમાંથી એક ટીમ બનાવી અને તામિલનાડુ મોકલી, આરોપીને ત્યાંથી પકડી અને ભુજ લઈ આવ્યા. તેમજ એટલું જ નહીં, મારા જે પણ પેમેન્ટ હતું એ રિકવર કરાવ્યા. આ બદલ હું ડિસ્ટ્રિક્ટ એસપી વિકાસ સુંડા સાહેબ, પીઆઈ એ એમ પટેલ સાહેબ તેમજ પીએસઆઈ આરજે ગોહિલ સાહેબ અને સમસ્ત ભુજ એ ડિવિઝન પોલીસ ડિપાર્ટમેન્ટ ટીમનો આભાર વ્યક્ત કરું છું. Thank you so much.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.